દ્વારકાધીશના સાનિધ્યમાં અબીલ ગુલાલની છોડો સાથે શ્રીજી સંગ રંગે રંગાતા ભક્તો. ભગવાન દ્વારકાધીશની શૃંગાર આરતી તેમજ સંધ્યા આરતી સમયે પૂજારી દ્વારા કાળીયા ઠાકર તેમજ ભક્તોને અબીલ ગુલાલના રંગે રંગવામાં આવી રહ્યા છે. હોળાષ્ટક સાથે જ ઠાકોરજીને શ્વેત વાઘામાં વિશિષ્ટ શૃંગાર સાથે ફાગના વસ્ત્રો મહાભોગ યોજવામાં આવે છે. આગામી ફૂલડોલ ઉત્સવ સુધી આરતી સમયે ભગવાન દ્વારકાધીશને અબીલ ગુલાલ તેમજ કેસરયુક્ત ચાંદીની પિચકારી ધારણ કરાઈ રહી છે. ભગવાન દ્વારકાધીશના મંદિરના ગર્ભગૃહમાં પૂજારીગણ, સભાખંડમાં ભાવિકો પણ સવારની શૃંગાર આરતી, સાંજની સંધ્યા આરતીમાં ઠાકોરજી સંગ રંગે રંગાતા જોવા મળી રહ્યા છે. અહેવાલ અમીરલાલ, દ્વારકા.
झांसी से हम लोग हम लोग विद फैमिली आए हैं, हम लोग छह लोग आए हैं, जो जो कि फ्रेंड सर्कल है हमारा, सब द्वारकाधीश दर्शन करने आए हैं। यहाँ काफी होली का आनंद लिया हम लोगों ने। यहाँ का मंदिर देख के अद्भुत हो गया और हमको बहुत तसल्ली मिला, दिल को बहुत तसल्ली मिला। तो हम हम लोग पहली बार यहाँ मंदिर आए हैं दर्शन करने के लिए, तो मन करता है कि भगवान हमको ऐसे ही बुलाते रहे।
જય દ્વારકાધીશ. ભરવાડ લાલભાઈ, અમરેલી જિલ્લો, સાવરકુંડલા તાલુકો, ચારસો કિલોમીટરથી હાલીને આવી છે અને અઢીસો થી ત્રણસો માણસનો સંઘ છે અને સાથે ડીજે અને લોકો હાલતા હાલતા આવે છે. અને રસ્તામાં અમને એટલો અહેસાસ થાય છે કે ઠાકર અમારી ભેગો છે. રસ્તામાં સેવાની સરવાણી ફૂટતી હોય, આરોગ્ય ખાતા હોય, સાથે પોલીસવાળા તંત્ર હોય અને લોકો રાવટીઓ નાખી નાખીને ગરમ પાણી, ચા, નાસ્તા, તરબૂચ, આઈસ્ક્રીમ, સોડા, હર કોઈ વસ્તુ પરાણે પગે લાગે લાગે લોકો અમને ખવડાવતા હોય. અને અમારી ભેગા સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, એસી વર્ષના ભાભલા હોય, ડોચું હોય, માવડીઓ હોય અને સાથે રમતા આવતા હોય, પણ અઢાર વર્ષના જુવાના હોય પણ એ એકો રહી જાય એટલું અમે રમતા હોય. અને એટલું જ અમને એમ અહેસાસ થઈ જાય કે રાત્રે સવારમાં ઉઠી વહેલા ચાર ચાર વાગ્યાના હાલતા થાવી અને એમ લાગે કે કુદરત અમારી ભેગો છે કાળિયો ઠાકર. અને જ્યારે સાડા પાંચ વર્ષ પહેલા જે કાળિયો ઠાકર અમને ગોકુળ મથુરાથી છોડીને જે વયો ગયેલો ત્યારે અમને એમ થતું કે ઓહો, પણ આજે એમ થાય છે કે દેવભૂમિ દ્વારકામાં પગ મૂકવી ત્યારે એમ થાય છે કે ઠાકર અમારી ભેગો છે. જય દ્વારકાધીશ.